હર ઘર તિરંગા અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત અને વણાકબારા ગ્રામ પંચાયતમાં આ આયોજન કરવામાં આવ્યું હતું. આ રંગોળીમાં આત્મનિર્ભર ભારત, ઓપરેશન સિંદૂર, યોગા, જી ટ્વેન્ટી, નવું સંસદ ભવન સહિતની રંગોળીઓ બનાવવામાં આવી હતી. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
તો અમારી પંચાયતમાં આજે જે તારીખ દસના દસ તારીખની અંદરમાં આજે રંગોલી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તેમાં અમારા વિસ્તારના દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો પોતે આવી અહીંયા અને પોતાનું પ્રદર્શન કલાઓ કરી અને હરેક પ્રકારની રંગોલી અહીંયા બનાવવામાં આવેલી છે.
જુદી જુદી એમાં થીમ છે, જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જો ઉપલબ્ધિ છે એમાં અમે દર્શાવવાની કોશિશ છે કરીશ કે લોકોને પણ ખબર પડે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ કેવું કેવું આપણને આ આ આપ્યું છે, તો એ અમે દર્શાવવાની કોશિશ કરી છે.
અહીંયા જે રંગોળી બનાવવામાં આવી છે એ મોદી સરકારના જે બધા કાર્યો થયા છે, જેવા કે ઓપરેશન સિંદૂર છે, કોવેક્સિન કોરોના દરમિયાન આપવામાં આવ્યું છે તે, અને ઘણા બધા એવા જે કામ થયા છે એ બધાની એક થીમ તૈયાર કરીને એક રંગોળી બનાવી છે અમે, અને લોકોને એક જાગૃતતા માટે એક આ રંગોળીની આયોજન કરેલું છે. અને અહીંયા બધા લોકો સાથે અમે મળીને આ રંગોળી બનાવી છે.
અમારે પંચાયત તરફથી જે એનાઉન્સમેન્ટ કરવામાં આવેલી હતી, જેમ કે રંગોલી કોમ્પિટિશન છે, તો રંગોલી કોમ્પિટિશન હમણાં પૂરી થવા આવી છે અને અમારો સાથ સરકાર એ લોકોએ ખૂબ આનંદથી ઉઠાવ્યો છે.